વાસ્તુ દોષ દૂર કરવાના રામબાણ ઉપાય. ઘરમાં જો નકારાત્મક ઉર્જા કે વાસ્તુ દોષ હોય તો આ 5 ઉપાય કરો, દરેક સમસ્યા હલ થઈ જશે તેમજ સુખ અને શાંતિ આવશે. કહેવાય છે કે તેમાં જીવનની કોઈ પણ પરિસ્થિતિને ઠીક અને વ્યવસ્થિત કરવાનો ઉપાય મળી જશે. તો વળી વાત આવે છે ઘરની, તો ઘરના વાસ્તુ દોષને દૂર કરવા ઘણા ઉપાયો આ વિડીયોમાં બતાવવામાં આવ્યા છે, કારણ કે ઘર સાથે જોડાયેલા કેટલાય વાસ્તુ દોષ હોય છે, જે ઘર બનવાની શરૂઆતથી લઈને તેમાં રાખવામાં આવેલા સામાન અને ઘર રહેવા સુધી કોઈ પણ સમયે આપને નુકસાન પહોંચાડી શકે છે. પણ જ્યારે આપ યોગ્ય સમય પર વાસ્તુશાસ્ત્રના ઉપાય અજમાવો છો તો આપ આપના ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો અને તેનાથી ન ફક્ત આપનું પણ આખા ઘર અને પરિવારનું જીવન પણ સુખમય થઈ જશે. આવો જાણીએ વાસ્તુ દોષને દૂર કરતા આ ઉપાયો વિશે વિસ્તારથી. 1. બારીઓના ઉપાયથી દૂર કરો વાસ્તુદોષ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપને આપના ઘરની બારીઓને 24 કલાકમાં કમસે કમ 20 મિનિટ માટે જરૂરથી ખોલવી જોઈએ. આવું કરવાથી જો આપના ઘરમાં નકારાત્મક ઉર્જા છે તો તે બહાર જતી રહેશે. 2. મીઠાના ઉપાયથી દૂર કરો વાસ્તુદોષ. તમામના ઘરોમાં મીઠાનો ઉપયોગ ખાવામાં થાય છે, પરંતુ આપને જણાવી દઉં કે મીઠું ઘરના વાસ્તુ દોષને પણ દૂર કરે છે. તેના માટે આપના ઘરમાં મીઠાના પોતા લગાવવાના છે અને સાથે જ સાંજના સમયે ઘરના દરેક ખૂણામાં મીઠું રાખવું જોઈએ અને બીજા દિવસે સવારે તેને ફેંકી દેવાનું છે. 3. પાણીના ઉપાયથી દૂર કરો વાસ્તુદોષ. જો આપના ઘરમાં વાસ્તુદોષ છે તો આપ તેને પાણીથી પણ દૂર કરી શકો છો. તેના માટે તમારે એક કટોરામાં પાણી લેવાનું છે અને તેને 4થી 5 કલાક માટે સૂર્યની રોશનીમાં રાખવાનું છે. ત્યારબાદ પોતાના ઈષ્ટદેવનું નામ લઈને આંબાના પત્તાથી આ જળને આખા ઘરના ખૂણામાં છંટકાવ કરો. 4. શંખના ઉપાયથી દૂર કરો વાસ્તુદોષ. આપના ઘરમાં શંખ છે તો આપ તેમાં પાણી ભરીને ઘરમાં છંટકાવ કરો. આ ઉપરાંત આપ ક્યાંય પણ તેને મંદિર ઉપરાંત અન્ય કોઈ પણ સ્થાન પર ન રાખો, કારણ કે તેમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. આપ શંખના ધ્વનિથી પણ વાસ્તુ દોષોને દૂર કરી શકશો.
5. દીવડાના ઉપાયથી દૂર કરો વાસ્તુ દોષ. આપ આપના ઘરમાં દરરોજ સવાર સાંજ ભગવાનના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો છો તો તેનાથી આપની અંદર સકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, આ દીપક રાહુ કેતુ ગ્રહને પણ શાંત કરે છે. આ વાસ્તુ દોષને દૂર કરી આપના ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાનું પણ કામ કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.